વાત કેતા વાર લાગે, ટૂંકામાં વાત કરું. અનુપમા સિરિયલ આવી હમણાં, ઉપાડા લીધા હો. મારી ઘરવાળી આઠ કલાક જોવે, એક ને એક એપિસોડ પાંચ પાંચ વાર જોવે. મેં કીધું કોક દી મારું નામ લેતી જા હાર વાર. મને કે કોક દી કોક દી લેવું. હમણાં લાઈવ મારો હાસ્ય દરબાર હતો, એટલે મેં એને યુટ્યુબમાં છે ને લાઈવ આવે અત્યારે બધું, તે લિંક શેર કરી, પણ ઈ તો માયતમ જ ની અનુપમા ચાલુ કરીને બેઠી જોવે, સિરિયલ જોવે, પછી વોટ્સએપમાં જાય, મારો પ્રોગ્રામ સર્ચ કરે, લાઈવમાં હું બેઠો છું જોવે, પાછી સિરિયલ ચાલુ કરે, પાછી દસ મિનિટ થાય સિરિયલમાં બ્લેક બ્રેક આવે એટલે પાછી મારી લિંક ખોલે અને જોવે. હમ એટલે બાજુવાળા બેને કીધું કે ઘડીએ ઘડીએ કે તમે કે આ મંથનભાઈ નો પ્રોગ્રામ જોવો છો અને સિરિયલ જોવો? એ કે પ્રોગ્રામ નથી જોતી. તો એ કે તો હું જોવો? એ કે હું તો સિરિયલ જ જોઉં, પણ પ્રોગ્રામ તો એટલા માટે જોઉં કે આને મોકલા ન્યા જ છે ને. હમણાં એક બેન દવાખાને ગયા, એટલે ડોક્ટરે તપાસ કરીને કીધું બેન તમારું ઓપરેશન કરવું પડશે, તમારી સાચી ઉંમર હોય કયો? બેન કે બત્રીસ વર્ષ. અરે બેન કે તમારું ઓપરેશન કરવાનું જો સાચી ઉંમર હોય કે જો આમાં ઓલી ટોટી હુંગાડવાની આવે, આમાં બેભાન કરવાના આવે, મરી જાઓ. બેન કે એવું છે? કે હા એવું છે. કે સાચી ઉંમર હોય કયો? બેન કે પાંત્રીસ વર્ષ. ડોક્ટર કે બેન હજી તમને કહું છું ભગવાનનો ડર રાખીને સાચી ઉંમર કેજો, નહીતર આમાં ઇન્જેક્શન ઊંધું દેવાઈ ગયું ને તો ઘરે નહીં પૂગી શકું. બેન કે હવે તો કે હાચામાં હાચી કહી દઉં. કે કહી દો. કે કે પિસ્તાલીસ વર્ષ. ડોક્ટર કે હજી કહું સાચી ઉંમર કેજો. કે સાહેબ હવે મારી નનામી કાઢો ને તો આનાથી આગળ નહીં વધુ. પણ પત્ની વાત કરતો તો સાહેબ મારી પત્નીની બ્યુટી પાર્લર નું કરે, ભૂકા કાઢી નાખે એવો મેકઅપ કરે હો બધાને. અમારે દીવમાં પિક્ચર નું શૂટિંગ આવ્યું તો મને પ્રોડ્યુસર નો ફોન આવ્યો, અરે મંથનભાઈ ક્યાં છો? અરે મેં કીધું ઉનામાં જ છું. મને કે તમારા ઘરના મિસિસ તમારા બ્યુટી પાર્લર નું કરે? મેં કીધું હા. મને કીધું અમારા મેકઅપ મેન આવવાના હતા, આવ્યા નથી, તો ભાભી આવશે? મેં કીધું આવે જ ને, હું કામ ન આવે? એટલે મેં મારી ઘરવાળીને કીધું દીવની અંદર પિક્ચર નું શૂટિંગ છે અને હિરોઈન નો મેકઅપ કરવા જવાનો છે, સૂટકેસ ભરી એને આખી. અરે મેં કીધું નાનકડો થેલો લઈને જાય એટલો બધો સામાન. અરે મને કે તને ના ખબર પડે. મેં કીધું મને નહોતી ખબર પડતી એમાં તો તારી હારે લગ્ન કર્યા, ખબર પડતી હોત તો મેં કીધું આ ધંધો કરત.
આખી સુટકેસ ભરીને દીવ ગયું અને હિરોઈનને મેકઅપ કર્યો, એવો મેકઅપ કર્યો, એવો મેકઅપ કર્યો, એવો મેકઅપ કર્યો કે હું મોજ આવી. લિપસ્ટિકની જગ્યાએ ફેવિક્વિક મારી દીધી. ઓલા લોકોએ દોઢ કલાકનો સીન મૂંગો લીધો. હજી મને પ્રોડ્યુસર ગોતે, પણ હું હાથમાં આવું? એક દી એ મારી પત્ની મને કહેતી હતી, મને કે આજે ઈ કે આપણે છે ને ઈ કે આજે છે ને આપણે ઈ કે આજે. મેં કીધું પણ હું છે આજે ઈ કે? મને કે આજે આપણે ઈ છે ને ઈ કે હોટલમાં જમવા જાય. મેં કીધું કા? મને કે તમારો પગાર આવ્યો ને? મેં કીધું હા પગાર તો આવ્યો. મને કે તો આજે હોટલમાં લઈ જાઓ. પણ મેં કીધું હોટલમાં બે દી પહેલા તો ગયા તા, આજે પાછું હું કામ? અરે મને કે તે દી જે મુખવાસ લાવ્યા તો એ પૂરો થઈ ગયો. હમણાં તો એક ડોસીમાં દવાખાને ગયા હો, અને જૈન સીધા ઓલા ભાઈને કે અરે કપાતર, અરે કપાતર. ઓલો કે બા હું કપાતર નથી, કમ્પાઉન્ડર છું. ડોસીમાં કે મને ખબર નહોતી હો. સાસુ વહુ બ્યુટી પાર્લરમાં તૈયાર થવા ગયા. અટાણે તો બ્યુટી પાર્લર નું એવું ઉપડું, તૈયાર થઈને ઘરે આવ્યા. એટલે દસ મિનિટ પછી સસરાએ પૂછ્યું, વહુ બટા તમે એકલા આવ્યા તો તમારા સાસુ ક્યાં છે? અરે કે બા આ બેઠા, બા આ બેઠા. એટલે તરત સસરાએ જોયું, એ કે આ તો ઓળખાતી નથી. અરે એ કે પપ્પા પપ્પા એ કે બ્યુટી પાર્લરમાં ગયા, એવો મેકઅપ કર્યો અને બાની કડચલી ભાંગી નાખી. બાપા કે તમે તો બ્યુટી પાર્લરમાં જઈને કડચલી ભંગાઈ આવો, અમારે ક્યાં જવું? એક જણાના લગ્ન થયો નવે નવા, પાંચ દી પછી એની બાને કરે બાઈ કે આ હિંચકા ઉપર કોઈ બેઠી જો મારા ઘરવાળાના દાગીના પહેરી જોવો તો કરી, મારા ઘરવાળાના દાગીના પહેર્યા, ઘડિયાળ એની પહેરી અને આ ચપ્પલ એના પહેર્યા. ત્યારે એની બાઈએ કીધું, એની મમ્મીએ કીધું, અરે બટા ઈ તારી ઘરવાળી જ છે. એ કે નહીં મમ્મી, મારી ઘરવાળી તો રૂપારી હતી. એ કે આવી ત્યારે આ મોઢું ધોયું જો પાંચ દીએ. અને પછી આને પૂછ્યું, અરે કે તું બ્યુટી પાર્લરમાં ક્યાં ગઈ હતી? એટલે ઓલી કે હું ટ્વિંકલ બ્યુટી પાર્લરમાં ગઈ હતી. હા, એ કે ટ્વિંકલ બ્યુટી પાર્લર નું કામ બહુ સારું હોય. કે ક્યાં આવ્યું? એ કે આ જગ્યાએ. એટલે તરત હા હોન્ડા ઉપર ગયો, ટ્વિંકલ બ્યુટી પાર્લરમાં જઈને આઈફોન એટ નું બોક્સ આપી આવ્યો. બ્યુટી પાર્લર વાળી કે એટલું બધું ના હોય ભાઈ, મેં તો સ્વાભાવિક રીતે જે તૈયાર કરવાના હોય એમ જ તમારા મિસિસને તૈયાર કર્યા હતા, તમારે એટલી મોંઘી ગિફ્ટ ના દેવાની હોય. ઓલું કે રાખો. અરે એટલી બધી મોંઘી, અરે રાખો. અરે પણ એટલી બધી મોંઘી, અરે રાખો. અને તરત દઈને નીચે આવ્યો, એ ભેગું ઓલા બેણે રાડ પડ્યું, અરે ભાઈ કે આ ઈ કે આઈફોન એટ ના મોબાઈલ ની અંદરથી નોકિયા તેત્રીસ દસ નીકળો. ઓલો કે બેન સેમ ફિલિંગ.
હમણાં એક જણાની સગાઈ થઈ તો બીજા દિવસે ફોન કર્યો, શું કરે છે? ઓલી કે હું ખારી સિંગ ખાઉં. અરે કે ડાર્લિંગ, એકલા એકલા ખારી સિંગ ખવાય? ઓલી કે તો હું દસ રૂપિયાની સિંગમાં ભંડારો ભરવો? બેન હમણાં બદામ ખાતા હતા ડેલીએ ઉભા ઉભા, એટલે એનો પતિ જોઈ ગયો. અરે કે શું કરે? અરે કે બદામ ખાવ. કે એકાદી અમને ચાખવા અપાયું. એટલે તરત ઓલા બેને એક બદામ આપી, ઓલા મોઢામાં નાખી અને મજા આવી ગયું. એ કે બીજી બદામ તો આપ. એ કે ચાખવાની એક જ હોય હો, પછી જાજી બધી ન હોય. પતિ પત્ની વચ્ચે એવી બોલાચાલી થઈ ગઈ, એવી બોલાચાલી, ભૂકા નીકળી જાય એવો શબ્દ ભંડોળથી બોલાચાલી કરતા હતા. પણ એક જ શબ્દ પતિ બોલ્યો, આખો ઝઘડો શાંત. એ શબ્દ શું હતો? અહીંયા બેઠેલા તમામ પુરુષોને કામ લાગશે. એ શબ્દ શું હતો? કે તું મારાથી રૂપારી છે એટલે ને. એક બેનને એવો તાવ આવ્યો ને ડોક્ટર પાસે લઈ ગયા, એટલે ડોક્ટર થર્મોમીટર મોઢામાં મૂક્યું. દસ મિનિટ, પંદર મિનિટ પછી ડોક્ટરે તાવ નોટિસ કરતા હતા, એટલો તાવ, પછી દવા, ઇન્જેક્શન. ત્યારે ઓલાએ કીધું કે સાહેબ આ મશીન તમે રાખ્યું હતું એ કેટલાનું આવે? એ કે કા? એ કે આ મૂંગું રહેવાનું મશીન છે. એ કે કેટલાનું આવે? તો કે ડોક્ટર કે મૂંગું રહેવાનું નથી, એ તો તાવ માપવાનું છે. એ કે ગમે એવું હોય મને આવું ગોતી આવી દેજો. એક ભાઈ એની પત્નીને કે તારે ક્યાં છે તું? એ કે તમારા હૃદયમાં. અને ઓલા ભાઈએ કીધું એ કે તને કેટલી વાર કીધું, કેટલી વાર કીધું કે આવી ભીડ ભાડ વાળી જગ્યાએ જવું નહીં. ભાણો મારો ભાઈ બંધ, એની પત્ની એકવાર ભાણાને કહેતી હતી, એ કે તમને ખબર એ કે આ બાજુવાળા જોવો તો ખરી એની પત્નીને દર રવિવારે ફરવા લઈ જાય, દર રવિવારે ફરવા લઈ જાય, તમે કોઈ દી પૂછ્યું? ભાણો કે બે વાર પૂછ્યું પણ એને ના પાડી. ભાણો એક દી જમતો હતો, એવો સ્પીડમાં જમતો, એવો સ્પીડમાં જમતો, એટલે એની ઘરવાળી કીધું અરે નિરાતે જમો, લોહી બને. ભાણો કે ગમે એવું સ્પીડમાં જમું કે ગમે એવું નિરાતે જમું, પીવાનું તો તારે જ છે ને. હમણાં એક જણાએ અઠ્યાવીસ વખત લોહી આપ્યું, અઠ્યાવીસ વખત. ગામ લોકો કે આનું સન્માન કરવું જોઈએ. ઓલો કે મારું સન્માન નથી કરવું, મારી ઘરવાળીનું કરો. એ કે પણ તમે લોહી આપ્યું ને ઘરવાળીનું સન્માન હું કામ? અરે એ કે સાહેબ એને પીધું નહીં ત્યારે મેં આપ્યું ને.
ભાણો મને ઘણી વાર કેવો, અરે મને કે મંથન, મેં કીધું બોલ ભાણા. મને કે જિંદગી છે ને નવેસરથી જીવવાની ચાલુ કરી દેવી છે. મેં કીધું ભાણા, આ તો બહુ સારો વિચાર કહેવાય. મને કે તો પછી, કે બહુ સરસ વિચાર છે ને. મેં કીધું બહુ સારો વિચાર છે, પણ મને કે એક જ પ્રોબ્લેમ નડે. મેં કીધું શું? મને કે જેની પાસેથી પૈસા વાપરવા લીધા ને એ લોકો જિંદગી મને સારી રીતે જીવવા નથી દેતા.